સિહોર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ક્રિશા પાર્ટી પ્લોટ ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં નૂતન વર્ષ સ્નેહ મિલન સાથે નવનિયુક્ત પ્રમુખ કિશોર ગોહિલે પદભાર સંભાળ્યો હતો, જ્યારે પૂર્વ પ્રમુખ જયદીપસિંહ ગોહિલનો વિદાયમાન સમારોહ પણ યોજાયો હતો. આ પ્રસંગે સંત શામળદાસ બાપુ, માજી ધારાસભ્ય કનુભાઈ બારૈયા, જિલ્લા પૂર્વ પ્રમુખ રાજેન્દ્રસિંહ ગોહિલ સહિત કોંગ્રેસના અનેક અગ્રણીઓ, નેતાઓ અને બહોળી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સફળ આયોજન થકી કોંગ્રેસના કાર્યકરોમાં નવો ઉત્સાહનો સંચાર થયો હતો.
નમસ્તે. સિહોર શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે છેલ્લા, જો ગણીને કહું તો છેલ્લા 7 વર્ષ 2 મહિના ને 24 દિવસથી કોંગ્રેસના પ્રમુખ તરીકે હવે કાર્યરત હતો એમ કહીશું, કારણ કે આજે કિશોરભાઈને ચાર્જ મારે આપી દેવાનો છે. અને આ સમયગાળા દરમિયાન મારાથી જેટલું થઈ શકે એમ હતું, કોંગ્રેસનું સંગઠનનું કામ હોય કે સિહોરના પ્રશ્નો હોય, પ્રાણ પ્રશ્નો હોય કે નગરપાલિકાને લગતા પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નો માટે મારાથી જે કાંઈ થઈ શકતું હતું બધા પ્રયત્નો મેં કર્યા છે. અને હજી સંગઠનમાં અમે સૌ મળીને કામ કરશું જ તે. આગલા આવતા સમયમાં કોંગ્રેસ સંગઠન કેમ મજબૂત બને, કોંગ્રેસ કેમ સત્તામાં આવે માટે અમારી ભરપૂર કોશિશ હશે. અને આજે જ્યારે હું કિશોરભાઈ ગોહિલ, કે જેઓ પોતે એડવોકેટ અને નોટરી છે, આવા આપણને શિક્ષિત સિહોર શહેરને કોંગ્રેસના પ્રમુખ તરીકે જ્યારે મળ્યા છે, ત્યારે કિશોરભાઈ પણ મેં જે કામ કર્યું છે કામને આગળ ધપાવીને કોંગ્રેસને સંગઠન, કોંગ્રેસનું સંગઠન પણ મજબૂત બનાવશે. અને સિહોરના છેવાડાનો માણસ હોય કે નાનામાં નાનો માણસ હોય કે કોઈ વિકસિત સોસાયટી હોય કે કોઈ સામાજિક સંસ્થા હોય કે કોઈ નગરપાલિકાના પ્રશ્નો હોય કે હોસ્પિટલના પ્રશ્ન હોય કે મામલતદાર ઓફિસના પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નો માટે જ્યારે કિશોરભાઈ ગોહિલ પોતે શિક્ષિત અને એડવોકેટ હોય ત્યારે કિશોરભાઈ પોતાનો પૂરેપૂરો સમય પાર્ટી માટે, કોંગ્રેસ પક્ષ માટે અને લોકોના પ્રશ્નો ઉકેલવા માટે ફાળવશે એવી આપ સૌને હું ખાતરી આપું છું. આભાર.
હું કિશોરભાઈ કે ગોહિલ, હું છેલ્લા 20 વર્ષથી ભાવનગર વકીલાતની પ્રેક્ટિસ કરતો હતો. હાલ હું ભાવનગર સિહોરમાં 6 વર્ષથી પ્રેક્ટિસ કરું છું. હવે મેં કોંગ્રેસના શહેર પ્રમુખ તરીકે સાથ સંભાળેલો છે. નાનામાં નાના માણસને કેમ મદદરૂપ થાય, પક્ષ કેમ મજબૂત બને, રાહુલ ગાંધીનું સૂત્ર છે કે મોહબ્બત કી દુકાન, તો બધા પ્રેમ અને ભાઈચારાથી એક થઈ ને સિહોરના નાનામાં નાના પ્રશ્નો કે મોટા પ્રશ્નો હોય, તમામ પ્રશ્નોનું સોલ્યુશન આવે, નાના માણસનું કામ થાય, રોજગારી વધે, લોકોને જે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે તે એના માટે કોંગ્રેસ હંમેશા તત્પર રહેશે. તદુપરાંત જૂના આગેવાનો અને નવા કાર્યકરો બધાને સાથે સાથે લઈને હું તમામને સાથે લઈને કામ કરીશ. આ ઉપરાંત સિહોરના કોઈ પણ નાગરિક હોય, મારી ઓફિસ 11થી 6 ખુલ્લી હોય છે, તે ગમે ત્યારે આવી શકે છે. શિહોરના જે પ્રશ્નો છે એ બાબતે હંમેશા હું નગરપાલિકામાં, મામલતદારમાં અને ડેપ્યુટી કલેક્ટરમાં જ્યાં જ્યાં જરૂર પડે ત્યાં સરકારમાં હું એના પ્રશ્નો ઉઠાવીશ અને લોકોની સુખાકારીમાં વધારો થાય એ માટે હું હંમેશા આ કાર્યરત રહીશ. અને આ બાબતે મેં રાહુલ ગાંધીનું જે સૂત્ર સાંભળ્યું હતું, જે એને પદયાત્રા કાઢે કે મોહબ્બતની દુકાન, એમ કોંગ્રેસ હંમેશા નફરતની રાજકારણ કરતી નથી અને હંમેશા પ્રેમનું રાજકારણ કરે છે. માટે હું પ્રેમના શબ્દ ઉપર હું લોકોને પ્રેમથી અને પક્ષને તમામ કાર્યકરોને પ્રેમથી સાથે રાખીશ. તમામ મીડિયાને પણ હું અત્યારે એક મારી વિનંતી છે કે તે પણ અમને સાથ સહકાર આપે, નાગરિકો પણ અમને સાથ સહકાર આપે. દરેક પ્રશ્નોમાં અમે સાથે આવીશું, દરેકને અમે સાથે લઈને કામ કરશું. જય હિન્દ, જય ભારત.